Aaj Ni Vat. દોસ્તો, એક સમયની વાત છે, એક બહુ મોટું મંદિર બનતું હતું. મંદિર બનાવવાવાળા આર્કિટેક્ટને વિચાર આવ્યો કે ચલો બધા જે મંદિર બનાવે છે, ઈંટો મૂકે છે, એમની જરા મુલાકાત લઉં. એમણે એક માણસને પૂછ્યું, તો શું કરે છે? એણે કહ્યું, જુઓ ને, ઈંટો ગોઠવી રહ્યો છું. બીજાને પૂછ્યું, શું કરે છે? તો કે બસ આ ઈંટ ગોઠવું છું અને અહીંયા કામ કરું છું, કારણ કે એમાંથી મને રોજીરોટી મળે છે. રોજીરોટી મળે તો મારા અને મારા પરિવારનું ગુજરાન ચાલે છે. એણે ત્રીજાને પૂછ્યું, તો શું કરે છે ભાઈ? એણે કહ્યું, મેં સાંભળ્યું છે કે આ મંદિર બનાવવાવાળા માણસ બહુ અદ્ભુત મંદિર બનાવવા માંગે છે, તો હું વિચારું છું કે એ મંદિર બનાવવામાં હું પણ એટલું સરસ રીતે કામ કરું કે એને એનો મોટિવ, એનો પર્પસ સોલ્વ થઈ જાય. એટલે હું પણ કંઈક એક ડિફરન્સ એમાં ઊભો કરું કે જેને લીધે મેં બી આમાં કંઈક ફાળો આપ્યો છે એવું મને ફીલ થાય. એટલે હું એટલી સરસ રીતે આ ઈંટોની ગોઠવણી કરું છું કે જેનો એ એ એક પાર્ટ છે મંદિર બનાવવામાં. ખરું ને દોસ્તો? મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આ ત્રણે ત્રણ ઈંટ મૂકવાવાળા કામ તો કરતા જ હતા, ત્રણે ત્રણને પગાર તો મળતો જ હતો. આપણે બધાય જોબ કરીએ છીએ, ઘરમાં કંઈક કામ કરીએ છીએ, આપણા ભાગે જે રોલ આવ્યો એ કરીએ છીએ. પણ દોસ્તો, તમારા વિચારોથી એક ડિફરન્સ ક્રિએટ થાય. તમે જો કંઈક અલગ ભાવથી જો એમાં કંઈક મૂકવા માંગતા હો ને, તો એ ભાવ તમને જીવવા માટેની એક જડીબુટ્ટી આપે અને તમને કામ કરવાની ધગસ અને તમને તમારા જિંદગીનો એક સ્પાર્ક મળે. દોસ્તો, હવે તમે આ ત્રણેયમાં જોયું ને કે ભાઈ ત્રીજા માણસને શું થયું કે જે એક ડિફરન્સ રાખવો છે એમાં હું હેલ્પ કરું. એ નહીં, પગાર તો એટલો જ મળવાનો હતો ને, આગળના બેને મળવાનો હતો. પણ તમે વિચારી શકો છો ને કે એની વૃત્તિ કેવી હશે, એ કઈ રીતે કામ કરતો હશે અને એ કેટલો ગીત ગુનગુનાવતા મસ્ત થઈ ખુશ થઈને કે એક મોટા કામમાં મારોય ફાળો છે. આ રામના સેતુ બનાવવામાં જેમ ખિસકોલી ખુશખુશાલ હતી ને, ભલે નહીં નાનું નાનું કામ કરતી, પણ એને હતું ને કે રામ સેતુ બનાવવામાં હું એ મદદ કરું. તો દોસ્તો, જે એની અંદરની ભાવના હતી ને એ અલગ વસ્તુ છે. તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, કે આપણે બધાએ આપણે જે કામ કરીએ છીએ ને એ કામ આમ ગધાવૈતરુની જેમ કરવાને બદલે એ કામની ઇમ્પેક્ટ છે ને એ શું પડશે, એનો ગોલ શું છે એ વિચારીને જો કામ કરશો ને તો જિંદગીનો નકશો જ બદલાઈ જશે. બરાબર? આપણે જિંદગીમાં બે વાર જન્મીએ છીએ. એકવાર તો બધાને ખબર છે કે આપણો જન્મદિવસ ક્યારે છે, અને બીજું કુદરતે આપણને શા માટે જન્મ આપ્યો છે એ સમજાઈ જાય ને, એ આપણો સાચો જન્મદિવસ. અંજુમાના જય શ્રી કૃષ્ણ.